નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી આપની સમક્ષ આજે આપણે વાત કરવા જઈએ છીએ ધોરણ બારની અંદર એક મહત્વનો યુનિટ છે જેને આપણે બોલીએ છીએ બાયોટેકનોલોજી, જેમાં બે ચેપ્ટર જ આવે છે અને આ બંને ચેપ્ટર તમારા માટે બોર્ડ, NEET, એનસીઈઆરટી લેવલે અતિશય મહત્વના છે. તો ખૂબ ધ્યાનથી ભણવાના છે અને આને હંડ્રેડ પર્સન્ટ સોલ્વ કરવાના છે. કેમ? તો કે NEETની અંદર આનું ઘણું મહત્વ છે મિત્રો. તમારા શિક્ષક પણ અવારનવાર તમને આ વાત કરતા જ હશે અને એટલા માટે જ આપણે એની થિયરીને પણ એટલો ભાર મૂક્યો છે અને પ્લસ એના કોન્સેપ્ટને પણ એટલો ભાર મૂકીને સમજાવી છે અને એની સાથે સાથે આપણે હવે એમસીક્યુની તૈયારી શરૂ કરીએ. તો ચાલો શરૂઆત કરીએ છીએ આપણે ચેપ્ટર નંબર બાર બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનો. એની અંદર પ્રસ્તાવના અને ખેતીવાડી ક્ષેત્રે કઈ રીતે આપણે નવી નવી પ્રોડક્ટ્સ બનાવી છે અને મનુષ્યને કઈ રીતે સુખરૂપ થયા છીએ. તો તમારી સામે છે આ પહેલો સવાલ. Here you go. શું લખ્યું છે જો, બાયોટેકનોલોજીના સંશોધન ક્ષેત્ર માટે અયોગ્ય વિકલ્પની પસંદગી કરો. એટલે મારે અહીંયા ચેક શું કરવાનું છે? અયોગ્ય, એનો મતલબ ત્રણ ઓપ્શન્સ કેવા હશે? યોગ્ય વિકલ્પ હશે. Let just see શું કીધું છે. પહેલું લખે, સુધારેલા સજીવ સામાન્યતઃ સૂક્ષ્મજીવ અથવા તો સૂક્ષ્મજીવ શુદ્ધ ઉત્સેચકોના સ્વરૂપમાં શ્રેષ્ઠ ઉત્પ્રેરકને પૂરા પાડવા. Yes, this is the commitment of biotechnology. આપણે આ વસ્તુને ફૂલફિલ કરીએ છીએ, સુધારેલા સજીવ બનાવીએ છીએ, જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ બનાવીએ છીએ, પ્લસ ઉત્સેચકો પણ આપણે શુદ્ધ સ્વરૂપમાં પેદા કરીએ છીએ અને ઉત્પ્રેરક પણ પૂરા પાડીએ છીએ. એનો મતલબ પહેલું સેન્ટેન્સ તો ક્લિયર છે એટલે યોગ્ય છે. બીજું, ઉત્પ્રેરકના કાર્ય માટે, એટલે જે કંઈ પણ આપણે ઇન્વેન્શન કર્યું છે એના કાર્ય માટે ઇજનેરી વિદ્યાની મદદથી ઇષ્ટતમ પરિસ્થિતિનું નિર્માણ કરવું, આ પણ કરીએ છીએ આપણે. ત્રીજું, પરંપરાગત સંકેન્દ્રણ દ્વારા શ્રેષ્ઠ જાતિની પસંદગી કરવી. તમે ધ્યાનથી જુઓ, પરંપરાગત સંકરણ એને તમે ક્યાં ભણી ગયા હતા? ચેપ્ટર નંબર નવની અંદર સંકરણ ભણવામાં આવતું કે જે વર્ષોથી મનુષ્ય કરતા સુધારેલી નવી જાત મેળવવા માટે, પણ અહીંયા બહારથી ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ એડ નથી કરતા, એક જ જાતિની અંદર સંકરણ કરીને શ્રેષ્ઠ જાતિને મેળવવાની વાત થાય છે, રાઈટ? એટલે અહીંયા પરંપરાગત સંકરણ એ બાયોટેકનોલોજીની વાત નથી, એટલે બાયોટેકનોલોજીના ક્ષેત્રે આ પોઈન્ટ અયોગ્ય ગણાઈ જાય. એટલે તમારો આન્સર જે છે એ કયો બની જશે? સી. જોઈએ ડી, અનુપ્રવાહ સંસાધન ટેકનોલોજી દ્વારા પ્રોટીન અને કાર્બનિક સંયોજનોનું શુદ્ધિકરણ કરવું, આ પણ યોગ્ય છે. એટલે એ, બી અને ડી યોગ્ય છે, એટલે તમારો આન્સર અયોગ્યના વિકલ્પ સ્વરૂપે કયો થઈ જશે? સી. ઓકે બાળકો, ક્લિયર અહીંયા સુધી? જો નેક્સ્ટ સવાલ, બાયોફાર્માસ્યુટિકલ્સ અને જૈવિક પદાર્થનું ઔદ્યોગિક સ્તરે ઉત્પાદન કરવા બાયોટેકનોલોજીના કયા પ્રકારના રૂપાંતરિત સજીવો ઉપયોગ કરવામાં આવે છે? અહીંયા લખ્યું છે સૂક્ષ્મજીવ, એટલે તમે સમજી લો બેક્ટેરિયા કહી શકાય. વનસ્પતિ અને પ્રાણીઓ, વનસ્પતિ અને પ્રાણીઓની અંદર પણ આપણે બાયોટેકનોલોજી ક્ષેત્રે ઉપયોગ કરીએ જ છીએ.
રાઈટ? એટલે એનો ઉપયોગ પણ બાયોફાર્માસ્યુટિકલ અને જૈવિક પદાર્થનું ઔદ્યોગિક સ્તરે ઉત્પાદન કરવા માટે થાય છે, એટલે આ વાત પણ સાચી છે, રાઈટ? ફૂગ, એનો પણ ઉપયોગ કરીએ છીએ. એટલે આપણો જે આન્સર બનશે, આન્સર શું બનશે? ઉપરના બધા જ. ચાલો, પોઈન્ટ ક્લિયર થાય. એટલે આપણા માટે આન્સર છે ઉપરના બધા જ. ચાલો, ક્લિયર? આગળ વધીએ આપણે. તો કે નીચેનામાંથી કયા ક્ષેત્રોમાં બાયોટેકનોલોજીનો ઉપયોગ થાય છે? નીચેનામાંથી કયા ક્ષેત્રમાં બાયોટેકનોલોજીનો ઉપયોગ થાય છે? પહેલું લખે છે ચિકિત્સા શાસ્ત્રમાં. યસ, રાઈટ, બાયોટેકનોલોજી ચિકિત્સા શાસ્ત્ર મેડિસિનની અંદર ઘણું બધું આગળ પડતું કામ કરે છે, રિસર્ચ કરે છે. ઉદાહરણ તરીકે જે આપણે ભણવામાં આવે જીન થેરાપી, ઉદાહરણ તરીકે આપણે ભણવાની અંદર આવે છે ઇન્સ્યુલિન, તો ચિકિત્સા શાસ્ત્ર મેડિકલ ક્ષેત્રની અંદર આપણે આગળ છીએ. બીજી વસ્તુ લખી છે નિદાન, તો નિદાનની અંદર પણ આપણે કામ કરીએ છીએ. ઉદાહરણ તરીકે કોરોનાનો જે પેન્ડેમિક સમય ગયો, તમને બધાને ખ્યાલ હશે, કોરોનાનો રિપોર્ટ કરવો હોય તો કોની મદદ લેવાય છે? પીસીઆર. કોની મદદ લેવાય? પીસીઆર. તો નિદાન પણ પરફેક્ટ છે. જનીન રૂપાંતરિત પાકો, યસ ડેફિનેટલી આપણે જનીન રૂપાંતરિત પાકોની પણ વાત કરીએ છીએ, ઉદાહરણ તરીકે બીટી કોટન. ઓકે, અહીંયા લખે છે પરંપરાગત સંકરણ. હમણાં જ આપણે પહેલો સવાલ જોયો, એની અંદર આપણે વાત કરી કે પરંપરાગત સંકરણ એને આપણે બાયોટેકનોલોજીને રિલેટેડ ગણતા નથી. પછી લખે છે પોષક મૂલ્ય ધરાવતા પાકો. ઓફકોર્સ પોષક મૂલ્ય ધરાવતા પાક એ આપણે પેદા કરવા એ પણ બાયોટેકનોલોજીનો ખેતીવાડી લેવલે આપણો એમ છે, એટલે કે આપણું ખરેખર એ વિઝન છે કે આપણે વધતી જતી વસ્તીની સામે, રાઈટ, આપણે સારામાં સારી ખેતી અને ઉત્પાદિત પોષણ મૂલ્ય ધરાવતા પાકો પેદા કરી શકીએ. બાયોરેમિડિએશન, ઓફકોર્સ આ પણ એક બાયોટેકનોલોજીની ક્ષેત્રનો ઉપયોગ છે. હવે તમને સવાલ થાય બાયોરેમિડિએશન એટલે શું? મિત્રો, આ પોઈન્ટને યાદ રાખજો, સમજવાનો છે. બાયોરેમિડિએશન એ તમારી ચોપડીમાં આપેલો પણ એક પોઈન્ટ છે, સવાલ છે. તો બાયોરેમિડિએશન શું છે? બાયોરેમિડિએશનની અંદર આપણે અહીંયા બાયોટેકનોલોજીનો ઉપયોગ કરીને સૂક્ષ્મજીવ, હવે એ જેનેટિકલી મોડિફાઈડ પણ હોઈ શકે, જેની અંદર બદલાવ કરીને આપણે શું કરીએ છીએ તો કે જે પર્યાવરણની અંદર થતા પ્રદૂષણ અથવા તો પ્રદૂષણને કારણે થતી હાનિકારક અસરો, એ પ્રદૂષણને કારણે થતી આ હાનિકારક અસરો અને જે આ પ્રદૂષણ છે એને દૂર કરવા માટે એને દૂર કરવા માટે કોનો ઉપયોગ કરીએ છીએ આપણે? સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરીએ છીએ. એને આપણે બોલીએ છીએ બાયોરેમિડિએશન. શું બોલીએ છીએ? બાયોરેમિડિએશન. સર, કોઈ ઉદાહરણ હોય તો આપો. હું એક અહીંયા સૂક્ષ્મજીવનું ઉદાહરણ આપું છું, એનું નામ છે સુડોમોનાસ પ્યુટીડા. શું નામ છે? સુડોમોનાસ પ્યુટીડા. આ સુડોમોનાસ પ્યુટીડા વિશેની એક ઇન્ટરેસ્ટિંગ વાત છે કે એ લોકો શું કરે છે? ઓઇલને ખાય છે. So they are oil eating bacteria.
અને આ ઓઇલ ઇટિંગ બેક્ટેરિયા કોણે બનાવ્યા? તો યાદ રાખજો, મિસ્ટર આનંદ મોહન ચક્રવર્તીએ. કોને બનાવેલા છે? મિસ્ટર આનંદ મોહન ચક્રવર્તીએ બનાવ્યા છે, રાઈટ? અને એ કોને? ઓઇલને દૂર કરે છે, એટલે કે ઓઇલ મિલ છે, અથવા તો જ્યારે જહાજોમાં ઓઇલ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાતું હોય અને કોઈ ઘટનાને કારણે થઈને એ ઓઇલ દરિયામાં સ્પિલ થાય છે, તો Pseudomonas putida is the one who can eat the oil. તો એ રેમિડિએશનમાં કામ આવે છે. એનો મતલબ આ ઓપ્શન લઈ શકાય. અપશિષ્ટ સુધારણાને લઈ શકાય. હવે તમે જુઓ, અહીંયા પ્રાણીઓના શિકારની વાત કરે છે, તો પ્રાણીઓના શિકારને આપણે ડાયરેક્ટલી નહીં કહીએ. હા, એવું જરૂર કહેવાય છે કે આપણે જ્યારે ક્લિનિકલ ટ્રાયલ કરીએ, કોઈ પ્રોડક્ટ પેદા કરીએ, તો એની સૌથી પહેલી અસર જોવા માટે કે સીધો મનુષ્યનો ઉપયોગ કરતા પહેલાં પ્રાણીઓનો ઉપયોગ કરીએ છીએ, પણ ડાયરેક્ટલી એનો શિકાર આપણે કરતા નથી, ઠીક છે? એટલે પ્રાણીઓનો શિકાર નહીં લઈએ. અને ઉર્જા ઉત્પાદન, ઓફકોર્સ ઉર્જા ઉત્પાદનમાં પણ મદદનું છે. તો હવે તમે જુઓ, આ બે ઓપ્શનને કાઢતા જે વધે એ તમને આન્સર મળશે. એટલે આમાં આપણે ચેક કરીએ, ઓકે આ છે, એટલે આ ઓપ્શન નહીં આવે. આની અંદર પહેલો, બીજો, ત્રીજો અને ચોથો, આ કહી શકાય, ખોટું નથી. હવે અહીંયા જો, પણ બધા ઓપ્શન નથી લખ્યા આમાં, ઓકે? આમાં ખાલી ચાર ઓપ્શન જ આપ્યા છે, એટલે આપણે આને સાઈડ રાખીએ છીએ. હવે અહીંયા જુઓ તમે, અહીંયા પણ one two three one two three four six, આમાં પણ બધા ઓપ્શન નથી આપ્યા. બી જુઓ, બીની અંદર બધા જ ઓપ્શન તમને આપી દીધા, એટલે કે વન ટુ થ્રી ફોર નથી, ફાઇવ સિક્સ સેવન એટ નથી અને નાઇન. ઓકે, તો આપણો આન્સર કયો બન્યો? બી. ચાલો, ક્લિયર થાય છે? જુઓ ફોર્થ ક્વેશ્ચન, અન્ન ઉત્પાદનના વધારા માટે વિચારી શકાય તેવો વિકલ્પ કયો છે? એટલે કે અન્ન ઉત્પાદન વધારવું હોય તો હું કયા કયા વિકલ્પ વિચારી શકું? એગ્રોકેમિકલ આધારિત ખેતી, ઓફકોર્સ આપણે હજી સુધી કરીએ જ છીએ. કાર્બનિક ખેતી અનધર ઓપ્શન. જનીન ઇજનેરી પાકો આધારિત ખેતી, ઓકે. તો આપણા માટે આન્સર કોણ થઈ જશે? બધા જ. તો આની અંદર આન્સર આપણે લખશું ઉપરના બધા જ, બધાનો ઉપયોગ આપણે ખેતી લેવલ પર કરી શકીએ છીએ. પાંચમો સવાલ, હરિયાળી ક્રાંતિથી ખાલી જગ્યા ગણો અન્ન પુરવઠો પૂરો પાડી શકાય છે. હવે હરિયાળી ક્રાંતિ કોણે કરી? તો તમને બધાને ખબર છે, નોર્મન બોરલોગ. આને વિશ્વની હરિયાળી ક્રાંતિના પિતા કહેવાય. વિશ્વની હરિયાળી ક્રાંતિ એટલે ગ્રીન રેવોલ્યુશન, હરિયાળી ક્રાંતિના શું કહીએ છીએ બાળકો? પિતા કહીએ છીએ. અને ત્યાર પછી જો ભારતની વાત આવે તો તમને બધાને ખબર છે કોને લઈશું આપણે? Mister M S Swaminathan. અને એમ એસ સ્વામીનાથને પણ ભારતની અંદર, એટલે આપણે અહીં લખીએ ભારતના હરિયાળી ક્રાંતિના પ્રણેતા અથવા તો શું કહી દઈએ છીએ? પિતા કહીએ છીએ. હવે જ્યારે આપણે ચોખા અને ઘઉંની વાત કરીએ તો એક સવાલ નાઇન્થ ચેપ્ટરમાંથી બને છે, રાઈટ? હું તમારા માટે મૂકું છું. ચોખાની વાત મને કયો અને ઘઉંની વાત કયો, રાઈટ? ઓગણીસો સાહીઠથી લઈને વર્ષ બે હજાર સુધીમાં કેટલું ઉત્પાદન થયું? કોની કોની વાત કરું? ચોખા અને ઘઉંની. ઘઉં કેટલા થતા હતા? તો શરૂઆતની અંદર આપણે ત્યાં ઘઉં અગિયાર મિલિયન ટન થતા હતા, જેમાંથી કેટલા થયા આ તમારે કહેવાનું છે. ચોખા જે છે એ પાંત્રીસ મિલિયન ટન થતા હતા. ઓકે, એ કેટલા થાય છે એ તમારે મને અહીંયા જણાવવાનું છે. ઓકે, આના કારણે તમારું રિવિઝન પણ થશે. હું તમને અહીંયા જવાબ આપી દઉં કે હરિયાળી ક્રાંતિથી કેટલા ગણો અન્નનો પુરવઠો પાડી પૂરો પાડી શકાયો? તો તમારા માટે જવાબ રહેશે ત્રણ ગણો. ઓકે બાળકો, કેટલા ગણો? ત્રણ ગણો. આના દ્વારા તમને આન્સર મળશે. જીએમઓનું પૂર્ણ નામ શું છે બાળકો? આ તો તમને આવડવું જ જોઈએ. This question is for you, you and only you. તમારે આને સોલ્વ કરવાનો છે. કરશો ને? આ પાડો. ઓકે, ચાલો આગળ વધીએ છીએ. સાતમો સવાલ, બાયોટેકનોલોજી વડે સોનેરી ચોખા, જેને આપણે બીજા શબ્દમાં શું બોલીએ છીએ બાળકો? ગોલ્ડન રાઈસ બોલીએ છીએ ને. તો આ સોનેરી ચોખામાં કયા વિટામિનનું પ્રમાણ વધારી શકાયું છે? તો આપણે યાદ રાખવાનું છે વિટામિન એનું પ્રમાણ. કોનું પ્રમાણ બાળકો? વિટામિન એનું પ્રમાણ. ઓકે, ચાલો આઠમો સવાલ, જનીન પરિવર્તિત વનસ્પતિમાં કયા પ્રકારનું લક્ષણ જોવા મળતું નથી? ફરીથી જનીન પરિવર્તિત વનસ્પતિ એટલે જીનેટિકલી મોડિફાઈડ જ કરી દીધી છે આપણે. ઓકે, કયા પ્રકારનું લક્ષણ જોવા મળતું નથી? તો પહેલું લખે છે અજૈવિક તાણ સામે પાકોને વધારે અસહિષ્ણુ બનાવવા. જો વાત ફેરવી નાખી છે, આપણે એવું બોલી શકીએ અજૈવિક તાણ સામે પાકને સહિષ્ણુ બનાવવા. જો આ સહિષ્ણુ શબ્દ હોત તો આ સેન્ટેન્સ સાચું થઈ જાય. અહીંયા શું કહે છે? અસહિષ્ણુ, એટલા માટે આપણું આ સેન્ટેન્સ જ પહેલું અયોગ્ય મળી ગયું. જોઈ લ્યો તમે, હા કે ના? તેમ છતાંય ત્રણને એમનેમ જવા તો નહીં જ દેવાના. જીવાતનાશક રસાયણો પરની નિર્ભરતા ઘટાડવી, યસ, એ આપણું વિઝન છે જીએમઓનું. વનસ્પતિઓ દ્વારા ખનિજોના ઉપયોગની કાર્યક્ષમતા વધારવી, આ પણ આપણું એક લક્ષ્ય છે. અને લણણી પછી થતા નુકસાનને ઘટાડવામાં સહાય કરવી, આ પણ આપણું એક લક્ષ્ય છે. એટલે આન્સર આપણા માટે કયો થઈ ગયો? આન્સર નંબર એ. ચાલો ક્લિયર? ઓકે, નાઇન્થ નંબર પર જઈએ. બીટી કપાસમાં, બીટી કપાસમાં બીટી એટલે શું? બીટી એટલે હવે તમને ખબર છે કે જવાબ આપો આપો સારું. ચાલો, બીટીને બાયોટેકનોલોજી તો કહેતા નથી, બેસિલસ ટ્યુમિફેશિયમ પણ કહેતા નથી, ઉપરના બધા તો આવે નહીં, બધું એ આન્સર શું બોલાય? બેસિલસ થુરંજેન્સિસ, બેસિલસ થુરંજેન્સિસ.
દસમું જોવાનું છે, જોડકા જોડો. કોલિયોપ્ટેરા, લેપિડોપ્ટેરા અને ડિપ્ટેરિયન, રાઈટ? હવે જો ડિપ્ટેરા આવે તો તમારે સીધું માખી મચ્છર પકડી લેવાનું, એટલે આરમાં તો ટુ જ આવશે. આ વાત તો ફરજિયાત થઈ ગઈ. ડિપ્ટેરા ક્લિયર થાય તો ડિપ્ટેરિયન એ ડિપ્ટેરા માખી અને મચ્છર માટે વપરાય. હવે બધું લેપિડોપ્ટેરા, તો લેપિડોપ્ટેરાને અહીંયા લગાડી દો, તમાકુની કલિકાઓ અથવા તો કલિકા કીટકો અને સૈનિક કીટકો માટે. ક્લિયર થાય? અને વધુ કોણ? તો કે કોલિયોપ્ટેરા. કોલિયોપ્ટેરાને સીધું ભૃંગ કીટકો માટે મૂકી દો. ઓકે, હવે જોઈ લો, આને આન્સર કોઈ મેચ થતો હોય તો જોઈ લો. ઓકે, મળી ગયો આપણને આન્સર, આન્સર નંબર એ. ચાલો, ક્લિયર છે બાળકો? આગળ વધીએ. અગિયારમો સવાલ, ફરજિયાત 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 આ સવાલ તમારે યાદ રાખવાનો રાખવાનો અને રાખવાનો, કેમ કે આ ક્વેશ્ચન NEET ની અંદર પણ પૂછાયેલો છે, એટલે આ સવાલ ફેરવીને પૂછી શકે તમને. અહીંયા તમને કહી દીધું છે કપાસના બોલવર્મનું નિયંત્રણ કરતા જનીનને ગોતો, અને અહીંયા કહી દીધું છે કોન બોરરનું નિયંત્રણ કરતા જનીનને ગોતો. તો ગોતી લ્યો તમે, રાઈટ? જો બે વસ્તુ તમે જુઓ, ક્રાય વન એસી અને ક્રાય ટુ એબી, આ બંને કોના માટે આવે? તો ફરજિયાત યાદ રાખો, એ કપાસના બોલવર્મ્સનું નિયંત્રણ કરવા માટે આવે. અને બીજું લખ્યું છે ક્રાય વન એબી, તો ક્રાય વન એબી જે છે એ કોન બોરરનું નિયંત્રણ કરવા માટે આવે. ચાલો, ક્લિયર થઈ ગયું? એટલે આપણો ઓપ્શન કયો બનશે જવાબમાં? C. C is the answer. Okay, book તમારી ઓપન હોવી જોઈએ, બુકની અંદર પણ તમે આ ગોતશો એટલે તમને મળી જશે. ઠીક છે, ઠીક છે, ઠીક છે, પાક્કું ઠીક છે. Let's go move on to twelfth number question. Meloidogyne incognita સજીવ કયા સમુદાયમાં આવે? પૃથુકૃમિમાં આવે તો કે નહીં, બેસિલસ ટુમીફેશિયમ તો કે નહીં, ઉપરના બધા તો કે નહીં. એ કેની અંદર આવે? એક ચોક્કસ પ્રકારનું નિમેટોડ છે. નિમેટોડનો મતલબ શું થાય? તો કે સૂત્રકૃમિ. શું થાય બાળકો? સૂત્રકૃમિ. ક્લિયર? જો તેરમો સવાલ, ક્રાયજનીન વૈજ્ઞાનિકોએ કઈ વનસ્પતિમાં દાખલ કર્યું? હવે છે ને આ ક્રાયજનીનની સ્ટોરી ખૂબ લાંબી છે. આપણી ચોપડીની અંદર તો માત્ર ને માત્ર એમણે કપાસની વાત કરી છે, પણ સૌથી પહેલો એક્સપેરિમેન્ટ એમણે ટોબેકોની અંદર કરેલો, રાઈટ? ઇવન આપણી ચોપડીમાં ક્રાય માટે કોન બોરર શબ્દ પણ આપેલો છે. કોન એટલે મકાઈ થાય, એનો મતલબ મકાઈની અંદર પણ બીટી મકાઈ આવે છે, રાઈટ? તો બીટી મકાઈ, બીટી ચોખા, ઇવન બીટી સોયાબીન, બીટી ટમેટા અને બીટી બટાટા, આ બધામાં આપણે ક્રાયને દાખલ કરીને જોયું છે અને મોસ્ટ સક્સેસફુલ એ બીટી કપાસ છે. ઓકે બાળકો, તો આનો આન્સર કોણ બનશે? ઉપરના બધા જ. So this is the answer. Okay બાળકો, ઓકે બોલજો ભાઈ, એટલે બોલતા રહેજો કે હા સર અમે મહેનત કરતા છીએ, અમે જોતા છીએ, એક એક ક્વેશ્ચનનું વિશ્લેષણ કરતા છીએ, તમે સમજાવો પછી એના ઉપર અમે વાત સમજતા છીએ, તો જ કામનું છે ભાઈ, રાઈટ? ચાલો આગળ, બેસિલસ થુરંજેન્સિસ ખાલી જગ્યા બનાવવા માટે ઉપયોગી છે. બેસિલસ થુરંજેન્સિસ જૈવ ખાતર માટે તો નથી, બાયો રેમિડિએશન માટે પણ નથી. મેં તમને બાયો રેમિડિએશન સમજાવી દીધું છે, જે શું કરે છે? પ્રદૂષણ અથવા તો સમજી લો કે કોઈ ચોક્કસ પ્રદૂષણને કારણે થતી હાનિકારક અસરોને દૂર કરવા માટે વપરાતો ઘટક છે, રાઈટ? જૈવ જંતુનાશક વનસ્પતિ કે ઉપરના બધા, ઉપરના બધા પણ નહીં આવે, એટલે આપણને આન્સર મળી ગયો. કોણ છે? જૈવ જંતુનાશક વનસ્પતિ. ઓકે બાળકો, પંદરમો સવાલ શું કહે છે? બીટી ખાલી જગ્યા પ્રત્યે પ્રતિરોધક છે. તો તમે જુઓ, વાયરસ પ્રત્યે તો આપણે બોલીએ છીએ નહીં, બેક્ટેરિયા પ્રત્યે નહીં, તો બી અને સી ઓપ્શન તો આવવાનો જ નથી. જવાબ હોય તો બીટી કોના પ્રત્યે? તો કે કપાસના અસર કરતા એટલે કપાસ પર પડતા બોલવમ્સ પ્રત્યે અથવા તો બોલવમ્સ નામના કીટક પ્રત્યે કેવો છે? પ્રતિરોધક છે. એટલે આપણો આન્સર કોણ બનશે? બોલવમ્સ. ઓકે, જો સોળમો, ક્રાયજનીન કપાસમાં દાખલ કરતા, ક્રાયજનીનને કપાસમાં દાખલ કરીએ તો કપાસની નવી જાતિનું નિર્માણ થાય? નહીં, કપાસની જાતિ જે છે એની એ જ રહે, એટલે એમાં બદલાવ આવતો નથી. બીજું લખ્યું છે કપાસમાં નવા પ્રોટીનનું નિર્માણ થાય. ઓકે, નવા પ્રોટીનનું નિર્માણ થાય છે. કપાસની જૈવ રાસાયણિક ક્રિયામાં બદલાવ થાય કરે. સાંભળો, બધા જ ધ્યાનથી સમજજો. કપાસની અંદર કપાસ પોતે પોતાની જૈવ રાસાયણિક પ્રક્રિયા કરે છે, પરંતુ એ જૈવ રાસાયણિક ક્રિયાની સાથે સાથે એમાં હવે બીટીનું જનીન ગયું, એટલે બેસિલસ થુરંજિન્સિસ બેક્ટેરિયામાંથી એક જનીન આપણે કપાસની વનસ્પતિમાં દાખલ કર્યું, એટલે એ એનું પ્રત્યાંકન અને ભાષાંતર કરીને શું બનાવશે? પ્રોટીન. હવે એ જે પ્રોટીન છે એ કપાસના પર્ણના કોષોમાં એમણમ પડ્યું રહે, ત્યાં નિષ્ક્રિય છે, પણ બને ખરું. એટલે આપણો પોર્શન એટલે કે આ સેન્ટેન્સ કપાસની જૈવ રાસાયણિક ક્રિયામાં બદલાવ કરે એ સાચું પડે. એનો મતલબ થયો કે બી અને સી બંને સાચા છે, એટલે આપણો આન્સર કોણ બનશે? તો કે ડી. ચાલો clear. So this is about sixteen. જો સેવન્ટીન નંબર, બીટી વિષકારી પ્રોટીન કીટકને કઈ રીતે મારી નાખે છે? થિયરીમાં તમને આ પોર્શન આખો જ સમજાવ્યો છે. જ્યારે બીટી કપાસ એ પર્ણ જે છે એના ઉપર પેલું બોલવમ્સ આવે અને બોલવમ્સ એ આ પર્ણને મસ્ત મજાનું ખાય, રાઈટ? એટલે આ બોલવમ્સના પાચન તંત્રમાં ક્યાં કામ થશે? પાચન તંત્રમાં શું આવશે? એની જે ગટ એટલે કે પાચન તંત્રની જે દિવાલ છે એ દિવાલની અંદર શું કરશે? તો કે અહીંયા થતી આલ્કલાઇન પીએચને કારણે, કેવી આલ્કલાઇન કન્ડિશન અથવા તો આલ્કલાઇન પીએચને કારણે કોણ એક્ટિવ થઈ જશે? તો કે બીટી વિષ એટલે કે ક્રાય નામનું પ્રોટીન. અને આ કાય ક્રાય નામનું જે પ્રોટીન છે એ શું કરશે? અહીંયાથી એમના પોટેશિયમ પંપ એને નિષ્ક્રિય કરી નાખશે. પોટેશિયમ પંપ, કોષોના આ પોટેશિયમ પંપ નિષ્ક્રિય થવાને કારણે આ કોષો જે છે એ કોષો ફૂલી જશે, આશ્રુતિ વિનિમય સંપૂર્ણપણે બંધ થઈ જશે અને કોષો જશે એ બરોબરના આ રીતના ફૂલી જશે. અને કોષો એકવાર ફૂલવાને કારણે એનું પાચન તંત્ર લોક થઈ જશે અને પાચન તંત્ર લોક થવાથી હવે એ બહારથી નવો ખોરાક ખાઈ નહીં શકે. એટલે એક પાંદડું ખાધું અને ભાઈનું રામ રામ સત્ય હે. કેમ? કેમ કે પાચન તંત્ર ડિસ્ટર્બ કરી દીધું. એટલે બીટી એક વિષકારી પ્રોટીન કીટકને કઈ રીતે મારી નાખે? તો કે ભાઈ આ રીતે મારી નાખે, એના પાચન તંત્રની અંદર બદલાવ કરીને. તો કે ડીમ, કીટકના ડીંભનું પ્રત્યાંકન અટકી જાય, આ તો આવશે જ નહીં. કીટકના ડીંભનું ભાષાંતર અટકી જાય, તો કે આ પણ નહીં આવે. હવે વાંચો, સક્રિય વિષ. પણ એ સક્રિય વિષ ક્યારે થાય? ત્યાં કન્ડિશન કેવી થઈ ગઈ? આલ્કલાઇન. એટલે આલ્કલાઇન પીએચમાં વિષ સક્રિય થયું અને તે એના મધ્યાંત્રમાં, એટલે પાચન તંત્રની અંદર મધ્યાંત્રની સપાટી પર અધિચ્છદીય કોષો સાથે જોડાણ અને ત્યાં છિદ્ર ઉત્પન્ન કરે, ત્યાંના પોટેશિયમ પંપને ડિસ્ટર્બ કરીને, જેના કારણે કોષો ફૂલી જાય અને પછી શું થઈ જાય છે? કોષો ફાટી જાય અને કીટકનું શું થઈ જાય છે? મૃત્યુ થાય છે. એટલે આપણા માટે પોસિબલ આન્સર કયો બની ગયો? સી. અને કીટકમાં કોષ વિભાજન અટકી જાય નહીં, એટલે આપણો આન્સર મિત્રો યાદ રાખજો કયો થઈ જશે? સી. ઓકે, ક્લિયર છે? આગળ વધીએ. કેટલાક સૂત્રકૃમિઓ ખાલી જગ્યા પર પરોપજીવી તરીકે હોય છે. અહીંયા લખ્યું છે સૂત્રકૃમિઓ માનવ પર, કેટલીક વનસ્પતિ પર અને કેટલાક પ્રાણી પર. એનો મતલબ આન્સર આવે છે બધા. જોજો, આ સવાલ ઇન જનરલ કીધો છે, કેટલાક સૂત્રકૃમિઓ. ઉદાહરણ તરીકે આપણા માનવની અંદર કરમિયા જે છે આપણા શરીરની અંદર પાચનતંત્રમાં દાખલ થઈને રહે છે, તો એક પ્રકારના સૂત્રકૃમિ જ થયા. એટલા માટે વનસ્પતિની અંદર મેલોનોજાઇન ઇન્કોગેશિયાની વાત કરી છે, એટલે પ્રાણી, માનવ અને કેટલીક વનસ્પતિ એમાં સૂત્રકૃમિ જોવા મળે. એટલે આપણો આન્સર કયો બનશે? ઉપરના બધા જ. જો ઓગણીસમો સવાલ, જ્યારે ડીએનએ નું પ્રત્યાંકન થાય છે ત્યારે એમઆરએનએ મોટે ભાગે એક શૃંખલાયુક્ત હોય છે, સાચી વાત છે. પરંતુ ક્યારેક આરએનએ નું નિર્માણ થાય તે એમઆરએનએ ને પૂરક હોય તેને ખાલી જગ્યા કહેવાય છે. તો સાંભળો, જ્યારે મારી પાસે આ ડીએનએ હોય અને ડીએનએમાંથી જ્યારે અહીંયા આરએનએ નો ટુકડો બને, એટલે અહીંયા એ આરએનએ એમઆરએનએ નું નિર્માણ કરે. આજે એમઆરએનએ બની ગયો એની એક ચોક્કસ અહીંયા સિક્વન્સ છે. બોલો જાઓ છોકરાઓ, છે કે નહીં? ઓકે, આ સિક્વન્સ છે. હવે એણે શું કીધું કે ક્યારેક એવું બની શકે કે શરીરની અંદર આરએનએ નું નિર્માણ થાય જે એમઆરએનએ ને કેવી હોય? પૂરક શૃંખલા હોય. એટલે આ આરએનએ ને આપણે આ આરએનએ કેવું દોરી દીધું? પૂરક દોરી દીધું. તો આજે આરએનએ ની શૃંખલા બની, this is the m R N A guys and this is the new R N A. તો આ આરએનએ ને શું કહેવાય? તો કે આજે આરએનએ નું કોડિંગ છે એની પૂરક આરએનએ કહેવાય. એટલા માટે અહીંયા લખે છે આને એમઆરએનએ, જેને કહેવાય અર્થપૂર્ણ. શું કહેવાય? કેમ અર્થપૂર્ણ? કેમ કે એમાંથી જ તો શું બનવાનું હતું? પેલું પ્રોટીન નિર્માણ થવાનું હતું, એટલા માટે તો એ એમઆરએનએ છે. તો અર્થપૂર્ણની સામે કોણ આવ્યું? તો કહેવાય પ્રતિ અર્થપૂર્ણ આરએનએ આવ્યું. હવે પ્રતિ અર્થપૂર્ણ આરએનએ એકવાર જો એની સાથે પૂરક રીતે ગોઠવાઈ જાય, એનો મતલબ જે ભાષાંતર થવાનું છે, નવા એમિનો એસિડ જોડાઈને પ્રોટીન બનવાનું છે, એ પ્રક્રિયા અટકી જાય. એટલે ત્યાં ઇન્ટરફિયરન્સ થયું. અને એ ટેકનોલોજીને આપણે સમજાવ્યું હતું જીન સાયલેન્સિંગ. શું કહેવાય? જીનને શું કરી દીધું? સાયલેન્સ કરી દીધું, જેના કારણે હવે એ શું પેદા નહીં કરે? પ્રોટીન.
પોઈન્ટ ક્લિયર થાય છે? This is R N A I theory. એટલે તમને પૂછે તો કે આ કોણ છે, તો આને બોલાય અર્થપૂર્ણની સામે પ્રતિ અર્થપૂર્ણ આરએનએ, પ્રતિ અર્થપૂર્ણ આરએનએ. એટલે આપણો જવાબ પહેલો થયો પ્રતિ અર્થપૂર્ણ આરએનએ. જો પ્રતિ અર્થપૂર્ણ આરએનએ એમઆરએનએ ઉપર ગોઠવાઈ જાય તો એ શું કરી દેશે? ભાષાંતરને અટકાવી દે. આન્સર એ જ સાચો છે, પણ બીજા ત્રણ જોવા પડશે. પ્રતિ અર્થપૂર્ણ આરએનએ તો અહીંયા લખ્યું છે, પણ પ્રત્યાંકન અટકાવવાનું, પ્રત્યાંકન અટકાવતા નથી. શું અટકાવે છે? ભાષાંતર. બીજું પ્રતિ અર્થપૂર્ણ આરએનએ અહીંયા પણ છે, પણ ભાષાંતરને પ્રેરતા નથી, એને તો અટકાવે, અને પ્રતિ અર્થપૂર્ણ આરએનએ પ્રત્યાંકન પ્રેરતા નથી. ઓકે બાળકો, સમજાય? એટલા માટે આપણો આન્સર કયો બન્યો? ડી. આગળ વધીએ છીએ. ટ્વેન્ટીથ નંબરનો ક્વેશ્ચન, આરએનએઆઈ શું છે? હું તમારા પર છોડું છું આનો આન્સર. તમારે શું કરવાનો છે? આપવાનો છે, એટલે તમારે આપવો, રાઈટ? જોઈ લો, ઇન્ટરફેરોન, ઇનએક્ટિવેશન, ઇન્હિબિશન અને interference. You are the one who know કે આનો આન્સર શું આવશે. આપશો ને વાલા? પાક્કું ને? Thank you so much. Twenty one, પૂરક ડબલ સ્ટ્રાન્ડેડ આરએનએ નો સ્ત્રોત જણાવો. જણાવો ભાઈ, પૂરક ડબલ સ્ટ્રાન્ડેડ આરએનએ એનો સ્ત્રોત આરએનએ જનીન સંકુલ ધરાવતા વાયરસ દ્વારા લાગેલા ચેપ, ચલાયમાન જનીક તત્વ, અથવા તો અહીંયા લખ્યું છે પરિવર્તકો, ઉત્સેચકો તો પ્રોટીન થઈ ગયા એટલે એ તો આવશે જ નહીં, તો આપણા માટે આ બંને સાચા છે. આરએનએ જનીન સંકુલ ધરાવતો વાયરસ હોય તો એની અંદરથી જે ડીએનએ બનવાનું છે સીડીએનએ, તો એના માટે આપણે બોલી શકીએ પૂરક ડબલ સ્ટ્રાન્ડેડ આરએનએ નું નિર્માણ પણ થઈ શકે, એટલે એના દ્વારા લાગેલો ચેપ કહી શકાય. ચલાયમાન જનીનિક તત્વ જેને કહેવાય છે ટ્રાન્સપોઝોમ્સ અથવા તો પરિવર્તકો, ટ્રાન્સપોઝોમ્સ, રાઈટ, તો એ પણ કહી શકાય. એટલે આપણો આન્સર બનશે એ એન્ડ બી. ઓકે બાળકો, ચાલો આગળ વધીએ. સૂત્રકૃમિ જે તમાકુના છોડના મૂળ પર ચેપ લગાડીને તેમના ઉત્પાદનને ખૂબ જ ઘટાડી દે, કોણ છે એ સૂત્રકૃમિ? પકડો એને. મેલેનોજાઇન ઇન્કોગ્નેશિયા, ભણી ગયા છો તમે. So this is our answer. જો ત્રેવીસ નંબરનો એમ આરએનએ સાયલેન્સિંગ, એટલે એમ આરએનએ નિષ્ક્રિય કરવાની જે પ્રક્રિયા છે એ બીજા કયા નામે ઓળખાય? તો આરએનએ આઈ. શું કહેવાય છે એને? R N A I, interference. Okay okay બાળકો, તો અહીંયા એક નાનકડો અમથું thank you. આપણે ત્રેવીસ એમસીક્યુનો એક નાનકડો અમથો સંપુટ જો. નાવ will move further, આગળ જઈશું. ત્યાં સુધી અલવિદા, જય હિન્દ, વંદે માતરમ.